एक सौ सुडतालीस दिवस पची गुरू बार जून थी अस्त थे वृश्चिक राशि विषे दस मोटी आगाहीओ मित्रों वैदिक ज्योतिष पंचांग मुजब बार जून बेहजार पच्चीस थी एक सौ सुडतालीस दिवस पची सत्यावीस दिवस सुधी गुरु ग्रहनी अस्त स्थिति बधी बार राशिओना जीवन में व्यवस्था लाशे हां मित्रों गुरु ग्रह अस्त થતાની સાથે જ તેની કેટલીક રાશિઓ પર તીવ્ર અસર પડશે અને કેટલીક રાશિઓને વ્યસ્ત રાખશે હા મિત્રો ગુરુ ગ્રહ અસ્ત થતાની સાથે જ તેની જબરદસ્ત અસર બધી 12 રાશિઓ પર જોવા મળશે તો આ સમય દરમિયાન વૃશ્ચિક રાશિના લોકો ચાલો જાણીએ કે ગુરુ ગ્રહ અસ્ત થવાથી તમને શું ફાયદો થશે અને તમારે શું સાવચેતી રાખવી પડશે તો મિત્રો તમારે આ વિડિયો અંત સુધી જોવો જો જોઈએ કારણ કે આ વિડિયો તમાર બધા વૃશ્ચિક રાશિના લોકો માટે એક ખૂબ જ ખાસ સંયોગ લાવશે હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઉં કે બધા ગ્રહો સમયાંતરે પોતાની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે જેની બધી બાર રાશિના લોકો પર સુખદ અને અપ્રિય અસર પડે છે રાશિ પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો વકરી અને અસ્તપણ થશે ज्योतिष शास्त्र अनुसार जारे कोई ग्रह अस्त त्यारे तेनी बधी ना जीवन पर सकारात्मक अने नकारात्मक बनने प्रकार की असर पड़े एक सौ सुडतालीस दिवस पची गुरु के देवगुरु गुरु अस्त जे लगभग सत्यावीस दिवस सुधी आ स्थिति में रहे मित्रों गुरु ज्ञान शिक्षण संपत्ति बाड़को धर्मना कारक ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલે છે દેવતાઓના ગુરુ ગુરુને સૌથી શુભ અને મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે આવી સ્થિતિમાં તેની સ્થિતિમાં થોડો ફેરફાર ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે તમને જણાવી દઈએ કે ગુરુ લગભગ એક વર્ષ પછી મિથુન રાશિમાં પ્રવેશ કરશે આ સાથે ગુરુ ગુરુવાર જુને સાંજે 7 વાગીને 37 મિનિટ વાગ્યે આ રાશિમાં અસ્ત થશે અને લગભગ 27 દિવસ અસ્ત રહ્યા પછી 9 જુલાઈએ ઉદય થશે મિથુન રાશિમાં ગુરુનું અસ્ત ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે તેથી નાણાકીય લાભની સાથે વ્યવસાય નોકરીમાં પણ લાભ મેળવી શકાય છે તો વૃશ્ચિક રાશિના લોકો ચાલો જાણીએ તે 10 મોટી આગાહ્યો વિશે गुरुनु अस्त शु लाभ आपसे तो मित्रों वीडियो मा આગળ વધતા पहिला कमेंट बॉक्स मा साचा हृदय थी जय लक्ष्मी नारायण લખો અને વિડિયોને લાઈક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો શેર કરો જેથી અમને તે 10 મોટી આગાહ્યો વિશે જણાવો નંબર 1 વૃશ્ચિક રાશિની પહેલી આગાહી કહે છે કે 12 જૂન 2025 થી 27 દિવસ માટે ગુરુનો અસ્ત તમને ફક્ત લાભ જ આપશે हां मित्रों आ रीते गुरु ग्रहनो शुभ प्रभाव वृश्चिक राशिना लोको पर 27 दिवस सुधी जोई શકાય છે ગુરુના પ્રભાવથી તમને સારો લાભ મળી શકે છે કારણ કે ગુરુ વૃશ્ચિક રાશિ માટે નવમા ભાવમાં અસ્ત છે જે નાણાકીય અને સ્વાસ્થ્ય બંને બાબતોમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે આ સમય દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોશો દેવતાઓના ગુરુના શુભ દર્શનથી તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે જેનાથી તમારી આવકમાં વધારો થશે આ સાથે આ સમય જૂના દેવા અથવા નાણાકીય અવરોધોમાંથી મુક્તિ મળવાની શક્યતા છે હા મિત્રો જે લોકો લાંબા સમયથી સરકારી કામ માટે પરેશાન છે મિત્રો સરકારી કામ માં अटવાયેલા કામ આગળ વધશે અને લાંબા સમયથી ચાલી રહેલા અવરોધો દૂર થશે તમારા બાળકો સંબંધિત ચિંતાઓ ઓછી થશે અને તેમની પ્રગતિ જોવા મળશે જ્યારે આ સમયે તમને ફક્ત વિદેશ યાત્રા થી જ ફાયદો થશે હા મિત્રો 147 દિવસ પછી 12 જૂન થી 27 દિવસ સુધી ગુરુની શુભ દ્રષ્ટિ તમારા પર જોવા મળશે હા મિત્રો नंबर बे वृश्चिक राशि बीजी आगाही कहे छे एक सौ सुड़तालीस दिवस पची गुरु अस्त लाभ तरा सफलता लावशे हाँ मित्रों आ समय दरमियान देवताओं ना गुरु गुरु शुभ दृष्टि ने कारण तमारा कारकिर्दी में सारा उछाड़ा जोशो तमे दिवसे कूदके ने भूसके वृद्धि पामशो अने रात्र कूदके ने भूसके वृद्धि पामशो બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુદેવની અનંત કૃપાથી તમારા બધા કાર્ય તમારા પક્ષમાં થશે બાર જૂનથી સત્યાવીસ તારીખ સુધી તમારી આવકમાં સારો વધારો જોવા મળશે અને સમાજમાં તમારી સ્થિતિ મજબૂત થશે ગુરુગ્રહની અસ્તસ્થિતિ કેટલાક લોકોને નોકરી ગુમાવ્યા પછી ફરીથી સારી નોકરી મળવાની શક્યતા ઊભી કરશે નસીબ ઘણી પરિસ્થિતિઓમાં તમારો સાથ આપશે અને ઘણા સારા વિકલ્પો તમારી પાસે આવશે જે તમને માનસિક શાંતિ આપશે હા મિત્રો જે લોકો નોકરી કરે છે અને વ્યવસાય કરે છે તેઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે આ સમય તમે તમારા લાંબા સમયથી ચાલતા દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો મિત્રો બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમને તમારા કરિયર માટે ફક્ત લાભ જ આપશે મિત્રો બાર જૂનથી તમને તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી બધી તકો મળશે જેમાં તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો આ સમયે તમે તમારા કરિયરમાં ફેરફાર કરવાનું જોખમ પણ લઈ શકો છો તે જ સમયે વિદેશમાં સ્થાયી થવા માંગતા લોકો માટે સારી તકો ઊભી થઈ રહી છે તે જ સમયે નોકરી કરતા લોકોને તેમની મહેનતનું સારું પરિણામ મળશે આ સમયે તમને કામથી વધુ લાભ મળશે તમે તમારા સપનાઓની નજીક પહોંચી શકો છો તમને ઘણી નોકરીની ઓફર મળી શકે છે અથવા તમને પ્રમોશન પણ મળી શકે છે हाँ मित्रों गुरुजीनी स्थापना स्थिति तमारा व्यावसायिक जीवन में गौरव उमेरी शके छे। तमने काम संबंधित मुसाफरी थी फायदो थशे। तमारे तमारा कारकिर्दी पर संपूर्ण रीते काम करवानी जरूर छे अने तमे तमारा कारकिर्दी माते बधु प्राप्त करशो जे तमे लांबा समय थी करवा मांगता हता हाँ मित्रों आ समय तमे घणी नवी वस्तुओं शीखी शको छो जे विकास में मदद करशे मेहनत चौक्स रंग तमारे थाकवानी के रोकावानी जरूर न थी। तमारे फक्त सख्त मेहनत करता पड़शे। तमारे तमारी कारकिर्दी माथी विराम लेवानी जरूर नथी। हाँ मित्रों गुरु अस्त स्थिति तमारा जीवन में खुशियों लावशे। तमे बार जून सत्यावीस दिवस एटले नव जुलाई सुधी हेडलाइंस मा रहो हाँ मित्रों નંબર ત્રણ વૃશ્ચિક રાશિની ત્રીજી આગાહી કહે છે કે બાર જૂનથી નવ જુલાઈ બે હજાર પચ્ચીસ સુધીના સમગ્ર સત્યાવીસ દિવસ માટે ગુરુની અસ્તસ્થિતિ સ્ત્રીઓ માટે તેમના સપના પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાની છે હા મિત્રો લાંબા સમય પછી પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ શ્રેષ્ઠ સમય છે નવી શરૂઆત માટે સમય સારો છે તમને તમારો દરેક પ્રયાસમાં સફળતા મળી શકે છે હા મિત્રો જે મહિલાઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ પોતાના જીવનમાં ખુશીનો અનુભવ કરશે આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે હા મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુ ગ્રહનો આખા 27 દિવસ સુધી સ્થિર રહેવો સ્ત્રીઓ માટે ખૂબ સારું રહેશે હા વૃશ્ચિક રાશિના લોકો નંબર ચાર વૃશ્ચિક રાશિની ચોથી આગાહી કહે છે કે બાર જૂનથી નવ એપ્રિલ બે હજાર પચ્ચીસ સુધી ગુરુ એક સુડતાલીસ દિવસ પછી અસ્ત થયા પછી આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે ખરાબ પરિણામો લાવશે હા મિત્રો દેવતાઓના ગુરુ ગુરુની શુભ શુભદ્રષ્ટિને કારણે આ સમય વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા કોઈ શિક્ષણના પરિણામની રાહ જોઈ રહ્યા છો તો આ સમયે તમને સારા પરિણામ મળી શકે છે હા મિત્રો જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જઈને પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમય સરળતાથી વિદેશ જઈ શકશે આ સત્યાવીસ દિવસો દરમિયાન તમને તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ મળશે હા મિત્રો एम कहवो ખોટો નહીં હોય કે 147 દિવસ પછી मिथुन राशि मां गुरु नु स्थान तमने फक्त लाभज आपशे हां मित्रों नंबर 5 वृश्चिक राशि नी पांचमी भविष्यवाणी कहे छे के 12 20 जून 1925 થી 27 દિવસ માટે કડવાસ નો અંત આવશે આ સમયે પરિવાર માં ખુશી નું વાતાવરણ રહેશે ગુરુ ની અસ્ત સ્થિતિ તમાર અંગત સંબંધો ને મજબૂત બનાવશે हां मित्रों આ સમય તમારા ઘર માં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે અથવા જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો મિત્રો તમારી યાત્રા સફળ થશે આ સમય સમાજમાં તમારો સંપર્ક વધી શકે છે તમારા જૂના મિત્રોને મળવાથી તમારો તણાવ ઓછો થશે તમે માનસિક શાંતિ અનુભવશો હા મિત્રો મિત્રો એવું કહેવું ખોટું નહીં के बार वीस जून ओगनीस सौ पच्चीस थी सत्यावीस दिवस सुधी गुरुनी विशेष कृपा तमारा पर रहे शे, हा मित्रों अंक छ वृश्चिक राशि छठी भविष्यवाणी कहे के बार जून थी सत्यावीस दिवस सुधी देवताओं गुरुनी अस्त स्थिति तमारा प्रेम अने वैवाहिक संबंध माटे खूबज अद्भुत साबित हो मित्रों रीते लग्न जीवन में खुशी फैलाशे તમારા લાંબા સમયથી ચાલતા સંબંધોમાં રહેલી કડવાશ દૂર થશે ગુરુની અનંત કૃપાથી તમે આ સમય એક નવી અનુભૂતિનો આનંદ માણોશો 12 જૂન 2025 થી આ સમય રોમાન્સથી ભરેલો રહેવાનો છે તમારું જીવનમાં પ્રેમનો ઉદય થશે તમારો ગુરુની કૃપાથી તમારો પરસ્પર પ્રેમ વધશે સમયની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે અને તમને રોમાન્સની તકો પણ મળશે તમને તમારા જીવનસાથી અને પરિવાર બનنے તરફથી સંપૂર્ણ સહયોગ મળશે જેના કારણે તમારું લગ્ન જીવન મધુર રહેશે આ સમય તમે પ્રેમના ચાસણીમાં ડૂબેલા જોવા મળશે તમે તમારા સંબંધો અને પ્રેમને પ્રાથમિકતા આપશો ગુરુદેવ ગુરુના શુભ પરિણામોથી પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે સાથે મળીને ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો થઈ શકે છે જો તમે કોઈને પ્રેમ કરો છો તો તમારા સંબંધને પરિવારની મંજૂરી મળી શકે છે અને તમે પ્રેમના બંધનમાં બંધાઈ શકો છો તમારું પરિવારમાં ઉજવણીનું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનોની સંગતમાં ખુશ સમય પસાર કરશો આ સમયે તમે તમારું ઘણું સપના પૂરા કરી શકો છો લગ્ન જીવનમાં પરસ્પર સમજણ વધશે હા મિત્રો તમે તમારું ભવિષ્ય વિશે સોનેરી સપના જોઈ શકો છો તમારું સપના પૂરા કરવા માટે તમારે એકબીજાના વિચારોનો આદર કરવો પડશે आज तुम्हारी प्रेमनी ट्रेन पाटा पर दौड़शे हां मित्रों એમ કહેવું ખોટું નહીં હોય કે 12 જૂન થી 27 દિવસ સુધી ગુરુ અસ્ત રહેશે અને તમારા જીવનમાં ખૂબ જ સારી અસર જોવા મળશે हां मित्रों તમે તમારો ઉત્સાહને વધારીને તમારા જીવનમાં આગળ વધશો अंक सात वृश्चिक राशि सातमी आगाही कहे छे एक सौ दिवस पची गुरु अस्त थवाथी तमारा स्वास्थ्य पर सारी असर पड़े हाँ मित्रों आ समय तमे खूब स्वस्थ अनुभवशो आ समय तमारू स्वास्थ्य मजबूत रहेशे। आ समय तमने स्वास्थ्य संबंधित कोई समस्या करवो पड़शे नहीं। आ समय तमे जीवन में सकारात्मक वलण अपनावशो તમે દરેક મુશ્કેલ પરિસ્થિતિને દૂર કરવામાં તમારી જાતને મદદ કરશો આ સમયે તમે તમારી જાતને શાંત અને સ્વસ્થ રાખવા માટે યોગ અને ધ્યાન કરવાનો પ્રયાસ કરશો યોગ કરવાથી તમને સારું લાગે છે આ સમયે તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા નહીં હોય નવા સમયગાલાની શરૂઆતમાં તમે તમારા સ્વાસ્થ્યનો આનંદ માળતા જોઈ શકો છો तमने कोई प्रकार नी समस्या के तनाव नहीं थाय तरु मानसिक शारीरिक स्वास्थ्य सारू रहे शे। तमे आराम थी तमारो समय पसार करशो आ समय तमने धार्मिक कार्यों में वध रस तमारा मन में पवित्र विचारों आवशे। से मन दान तरफ अने तमारा पैसा शुभ कार्यों में खर्च थशे। हाँ मित्रों ए कहव खोटू नहीं के देवगुरु गुरु सुंदर आशीर्वाद थी। तमने बार जून सत्यावीस दिवस एटले के नव अप्रैल सुधी सारा लाभ मिले तमने गुरुना विशेष आशीर्वाद शक्यता छे। तो मित्रों तमने महिति केवी लागी कॉमेंट कर जनावो। जो तमने माहिती गमी हो तो कॉमेंट बॉक्स में साचा जय लक्ष्मी नारायण लखो वीडियो ने लाइक करो चैनल ने सब्सक्राइब करो शेयर करो जे भगवानी कृपा थी भगवान नी तमारा जीवन की बधी समस्याओं नो अंत आके मित्रों आभार